એ આવો આવો, હાલે કોઈ નથી એવું, તમને કહું છું. સ્વાગત છે નવા વ્લોગની અંદર. તો આપણે સ્ટોર રૂમનું કામ ધામધૂમથી ચાલુ હતું, કડીયું આવી ગયું, આપણે કરી બતાવ્યું. આવા ધબધબ વચ્ચે આપણે કડીયું આવી ગયું અને આપણે આ હોમમેડ થયેલું. ઓ જરાક હટાવી લઉં. જો, ડેલાનું કામ ચાલુ છે અને નાનાભાઈ અને આ પ્લાસ્ટરનું કામ થઈ ગયું છે. આપણે આ દિવાલ થઈ ગઈ પ્લાસ્ટર અને આ દિવાલે થઈ ગઈ પ્લાસ્ટર. નાનાભાઈ પાણી પાય છે બધાને પ્લાસ્ટરમાં બધા. અને હાંજે આજે હાંજે આ દઈ નાખી, ભરતી ભરી નાખી. પાલા કાકાને બોલે ને ભરતી ભરાઈ નાખી. હવે આ કામ ચાલુ જ રહેશે. ઘરની આ તો આજે આ ના આગળ ગઈ પાણી વીએ તો હજી આજે કડીયો હશે તો આજે હું કડિયા વ્લોગ બનાવી, કારણ કે એને બે દિવસથી મને નવરા નથી વ્લોગ બનાવવાની. આ થોડું કઠણ થઈને બનાવી ગયા કે જો પ્લાસ્ટર આજે આ પ્લાસ્ટર કરે ને પતરા મારી દેવું, પછી પ્લાસ્ટર પેલા કરી નાખું. ફૂલ પાજે. હવે તમને કડિયાના દર્શન કરાવી આવે એટલે બ્લોગમાં. અમાર ભાણેજ છે, ક્યુટ ભાણેજ. એ નિધિ ભટ્ટ. હા, હવે આપણે ડેલાની ઢાર ઉતારવાનું કામ ચાલુ છે હટાણે. જો આ ઉતાર નાખી ડેલાની ઢાર. આ કારીગર આપણે માલનો ઝગડો પડ્યો આગળ. હાલ ભાઈ માલ.
માલ ભાઈ માલ લખી તો
હા હા કરો.
હાલ આવે છે યાર. ક્યાંક સબર કરો તો આવે ને, નકર કેમ આવે?
ઘણી જાય ઘણી છાત થોડી.
એમ જ છે યાર.
અરે ગણ ઘણી છાત.
હે.
ભર ભર.
હાલ કરવા આવ્યો
હા હા,
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा।
પ્લાસ્ટરનું કામ ચાલુ છે ને આ ખાટનું કામ ચાલુ છે. છગનભાઈ અમારે કારીગર, ફાઈજી ફાઈજી કડીયો. હા હા, અને સ્પેશિયલ દાડી આપણો રાજુ.
ઉડે તો જા.
હા
बात तो सही है।
મોજ. હા, તગારો ઉપાડે તો જ આ, નકર સીધા દિવાલમાં જઈને ઘા.
એ
તગારો ઉપાડ ભાઈ.
હા, એ ભૂલાઈ ગયું વિડીયોમાં ચક્કરમાં.
વિડીયો ના દેખી હવે નથી. હવે આ એક અંદર ગાળે આ એક દિવાલ રહી અને બહાર રહી. બાકી બાકી આની કિંમત છે જે આ ખેલાડીની.
ભાઈ, જલ્દી કરો, જલ્દી કરો યાર, જલ્દી કરો હવે. અહીંયા
બોલ બોલ, જેબડી બંધ કરી.
અહીંયા અહીંયા તગારા અમે દેતા તમે આવતા નથી.
હવે ચાલે.
હા, તો એ ભાઈ, જલ્દી આવો.
બહુ ટાઈ ટાઈ ફૂસ થઈ નથી કઈ તો કેજે.
ના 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 ના.
તો કો કરે છે? ધાર ઉતારી નાખી છે અને આપણે પાઇપ નાખવાની છે લોખંડના, એટલે ને ભાઈ ચાકી મારે છે, ફાંકી મારવાની છે, એટલે એને પાઇપ એમાં જોઈન્ટ થઈ જાય. એટલે ભાઈ મારે છે ચાકી. આપણે આજે આજનું કામ જોઈએ તો આ ઉપર જો ઢાર બનાવી, જો ઢાર બનાવી અને આ પ્લાસ્ટર થયું અને આટલું પ્લાસ્ટર થયું. હવે કાલે કાલે આ ને બહારનું પ્લાસ્ટર થઈ જશે. પછી આપણે પતરા પતરા ચડાવી નાખશું અને પતરા પછી નીચે લાદી ફિટ કરવાની છે આપણે ટાઇલ્સ. એટલે આપણું આ કામ ડેલાનું પછી પૂરું થશે. એક બે દીની અંદર હવે પૂરું થવાની શક્યતા છે.
એટલે પ્લાસ્ટર થઈ ગયું છે અને બહાર પૂરું પ્લાસ્ટર પ્લાસ્ટરનું કામ થયું છે પૂરું. અને હવે આપણે નીચે લાદી પથરવાની છે અને પતરા ચડાવવાના બાકી છે, એટલે આપણા સ્ટોર રૂમનું કામ થાય છે પૂરું. હવે એક બે દી હાલશે. જ્યાં બારે થઈ ગયું પ્લાસ્ટર. સ્ટોર રૂમનું પ્લાસ્ટરનું કામ થાય છે પૂરું. હવે લાદીનું અને આપણે પતરાનું મારવાનું હોય એનું કામ બાકી છે. લાદી પથરવાનું, પતરાનું બ્લોક બીજા બ્લોગમાં બનાવી. આ તો બે ત્રણ દીનું કરી નાખી દીધું ભેગું. બસ આવા જ બ્લોગ જોવા માટે તો Kj maval vlogs like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.